જય સ્વામિનારાયણ. આજે અષાઢ સુદ આઠમના દિવસે 14/07/2024ના અક્ષર નિવાસી સાંખ્યોગી શ્રી મંગળાબાના સ્મરણાર્થે હસ્તે સાંખ્યોગી શ્રી નવધાબેન તથા કોમળબેન રાજકોટ તરફથી 250 સંતોને ભોજન, બ્રહ્મ ભોજન, ગૌપૂજન, યજ્ઞ, ગંગા પૂજન, ઠાકોરજીનો થાળ અને પિતૃપૂજન વગેરે કરવામાં આવશે. ઘનશ્યામ મહારાજ એવં ગંગા મૈયાના ચરણોમાં પ્રાર્થના કે એમના પરિવારમાં સદા સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપ અને ભગવાનની વિશેષ ભક્તિ વધે એવા ગુરુજી એવં સંતોના આશીર્વાદ. જય સ્વામિનારાયણ.